હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણ હાર, આજ મારે રાખની અરજી રે પાવન ધણી હાંભળજો ગુરુજી ઓ જી. આ ફૂલીબેનને કેદુનું વેકેશન પડી ગયું છે, નકરા માસીના ઘરે જ રહે છે, અહીંયા નો વયાવાય. વાસુ વાસુ કરી ન્યા શું ઓકરો વાસ છે. અને છે ને હવે ફૂલીબેન આવે ને તો પરણાઈ દેવા છે.
ભાભી, હું આવી ગઈ.
સારું કર્યું આયા, પણ તમને એટલી નથી ખબર પડતી કે ન્યા વેકેશન પડી ગયું છે તો અહીંયા આવાય.
પણ વેકેશન પડ્યું ને તે મને માસીએ એમ કીધું કે થોડાક દી અહીંયા રોકાઈ જા, તે હું રોકાઈ ગઈ અહીંયા.
એ સારું કર્યું ન્યા રોકાઈ ગયા તો.
અને ભાભી, આજ છે ને મારે રિઝલ્ટ આવવાનું છે, તે હમણાં હું લેવા જવાની છું.
હે ઠીક, આ જવાનું છે.
હા, આ જવાનું છે.
તે તમને શું લાગશે, પાસ થઈ જશો એમ?
હા, હું પાસ થઈ જઈશ, મેં મહેનત લગાવીને પરીક્ષા દીધી છે.
હે
હારું હાલો, મારે રિઝલ્ટ લેવા જવાનું છે.
એ તમારે શાય નથી રિઝલ્ટ લેવા જાવું, આ તમારા ભાઈને કયો ઈ જાશે.
એ ઈ વાત હાચી, પણ મારા ભાઈ કેમ હજી સૂતો છે?
એ ઈને કાંઈ કામ ધંધો નથી, રાતને દી એને સુવું ને ખાવું જ છે ને.
હારું હાલો, એને ઉઠાડું કે રિઝલ્ટ લઈ આવે.
હા ઉઠાડો.
આ ભાઈલા, આ ભાઈલા ઊભો થા.
લે ફૂલડી, તું વી આવી?
હા, હું વી આવી. હું તને શું કહું છું, આજ છે ને મારે રિઝલ્ટ આવવાનું છે, તો તું રિઝલ્ટ લઈ આય જા.
હા, એ રિઝલ્ટ નો ફોન મારામાં આવ્યો તો સાંજે, ઓલા કાળિયાનો. એ કાળિયો રિઝલ્ટ લઈને હમણે મને ઝાપે દેવા આવશે. અને સાંભળ, માસીને ઘરે કાતું રોકાઈ જઈ હતી,
પણ પહેલા એમાં એવું હતું, માસીએ મને એમ કીધું થોડાક દી અહીંયા રોકાઈ જાય, તો હું અહીંયા રોકાઈ ગઈ.
પછી ઘરે બી હોય ને એકાદ દી રોકાય.
હાચી વાત.
અને સાંભળો, હું જાઉં છું રિઝલ્ટ લેવા, અને ઘરમાં જઈને તૈયાર બિયાર થઈ જા જા.
એ હા.
અને આમ જો, મારી બોન આવી છે, બહુ તું ખારી ન થતી એની માથે.
એ હું શા ખારી થાવ છું, તમે કરતા હોય ઈ કરો.
અને મારી બોન આમ જો પાસ થઈ જાય ને એટલે કોલેજ કરાવવાની.
તમારી બોન નથી પાસ થાય એમ જ તે, ઈ તો વાસુ વાસુ કરી ન્યા એમ થોડા જોવા જવાના છે, બીજા ધંધા કરતી છે. વેલા હાલ લગન કરી દેવા છે, નકર નાક બોરાવશે અમારું.
આ કાળિયા હજી રિઝલ્ટ આવ્યું છે કે નહીં આવ્યું હોય તો મારી બોનનું ફટોફટ દઈ જાય. હાલો કાળુ, એ મારા બોનનું રિઝલ્ટ આવી ગયું હોય દઈ જા ને. આવી ગયું છે? હા, તો ઓલી છોકરી પાસે આવી જાય. હાલ હું અહીંયા જવું છું. લાય, રિઝલ્ટ આવી ગયું. મારી બોનને છે ને ગામના ભલે જે કેવું હોય કે બાકી નોકરી લેવડાવી છે.
હે ફુલીબેન, હે ફુલીબેન,
બોલો.
હે શું કરો છો ઘરમાં?
એ કાંઈ નહીં, બેઠી તી.
એ બે શું નથી ને આ બધું કામ ઠેઠું છે, કામ કરો.
એ ભાભી, હું તમને શું કહું છું, હું છે ને કાંઈ કામ ન કરવાની, હજે તો મારે કોલેજ કરવાનું છે.
એ પાસ થાય છો તારે કોલેજ કરશો, નકર કોઈ કોલેજ નથી કરવાનું, પરણાઈ દેવાના.
તમને શું ખબર, હું પાસ થઈ જ જઈશ.
હવે ન્યા તમે વાસો છો શું કરો એમી થોડા જોવા આવી છી.
એ તમારે ન જોવાનું, હું વળી રિઝલ્ટ આવશે ને ત્યારે ખબર પડી જાય છે.
એ હારું, હવે કામ તો શીખવું પડશે ને. હા હરે ન્યા કોઈ બાપોય નહીં કામ કરવા આવે.
એ હું કાંઈ ન કરવાની, મેં કીધું ને હું પછી કરીશ કોલેજ કરી. હું આ બેઠી.
લે બોલ. એ હારું બેઠાઈ રો.
હા હાલ્યો આવે લે. મારી બોન પાસ થઈ ગઈ હોય ને સીધી કોલેજમાં ફોર્મ ભરી દેવું છે.
હાલે આ તાર બોર્ડનું રિઝલ્ટ આવી ગયું હે.
હા
કાલ સાંજનું આવી ગયું હે. બધાયમાં પાસ થઈ ગઈ પણ ઇંગ્લિશમાં નપાસ થઈ છે.
નપાસ પડી ઇંગ્લિશમાં.
હા,
એટલે બોલ આને શું કરવું જોઈએ?
એનું કાંઈ ન કરાવ, ભણાવાય નહીં ને, શાક પરણાઈ દેવાય. હવે હારો મુહૂર્ત જોઈ.
એટલે ના હવે કાકા મારે તો હજી કોલેજ કરાવી છે.
હવે હું કોલેજ કરાવે, નપાસ તો થઈ છે.
બોલ આ ફૂલડીને મારે શું કેવું, એને મારે ખારું કેમ થવું? નપાસ પડી બોલ, કેવડો ખર્ચો કરું છું. કાંઈ વાંધો નહીં, હાલ પાછું એવું લાગે ને તો ફોર્મ ભરાઈ દઉં. લા ઘરે જઈને કહું તો ખરો.
હું છે ને એક બારમું એક પાસ થઈ જાઉં ને પછી છે ને મારે ત્રણ વર્ષ કોલેજ કરવી છે અને પછી છે ને હું નોકરી લઈ લઈશ, પછી મારે કાંઈ ઉપાધિ નથી. એક બારમું પાસ થઈ જાઉં ને તો સારું. પણ મારા ભાઈ હજી રિઝલ્ટ લઈને ન આવ્યો, ક્યારે આવશે? આ આવ્યો.
ફૂલડી તારું રિઝલ્ટ તો આવી ગયું છે, બધા બધા વિષયમાં તું પાસ છો, પણ ઇંગ્લિશમાં નપાસ પડી.
હું પાસ થઈ ગઈ ને?
તું અહીંયા ભણતી હતી શું કરતી હતી?
એ પહેલા હું અહીંયા ભણતી જ હતી.
કા કીધું
તો આ નપાસ કેમ પડી?
જવા દે તો મને. હા, શી ખબર, પહેલા મેં અંગ્રેજીમાં મહેનત લગાવીને પરીક્ષા દીધી હતી.
જોવા દ્યો તો. હા
હે ઇંગ્લિશમાં નપાસ છે એમાં જોવાનું શું હોય?
કા તમને હું કહેતી હતી ને, હા ઘરના કામ શીખો, હવે કાંઈ ભણવાનું નથી થતું. અને આને છે ને હવે કાંઈ ભણાવવાનું નથી થતી, ખોટી નાક બોલાવશે. આન્યા કાંઈ વાંચતી ન હોય, બીજા ધંધા કરતી હોય.
એ તું બહુ દેખારો કરી માં, સમજો એવું લાગે ને તો ફોર્મ પાછું ભરી દઈશું ને પરીક્ષા દઈ દીજે. અને હા ભાઈ મારે તો તને કોલેજ કરાવી હતી એ તો. હાલો અને આમ તો ખોટી લપબપ ન કરતા, હું એક વાડીએ આંટો મારતો હું બકાલામાં.
હા જાઓ.
એ ભાભી, હું આવું, એક પાણી ભરતી આવું હો.
એ મરી જવાય મરી. કા કેતી તી હવે કરશે બધું રેઢું બધું કામ ઘરનું.
હું પાણી ભરવા જાઉં છું.
તે હારું જાઓ, હટ પાછા આવજો. મારી માં બીજા ધંધા કરતી હશે અને પાછી કે વાસુ છું વાસુ છું, હું વોકરો વાસે.
બોલો, મેં જેવું વિચાર્યું હતું ને એવું થયું જ નહીં. હું બારમામાં મને એમ થયું કે હું પાસ થઈ જઈશ, પણ અંગ્રેજીમાં ન પાસ પડી. હવે મારી ભાભી છે ને મને હખેથી રહેવાય નહીં દે, મને છે ને પરણાઈ દીશે. મારે પરણવું નથી, મારે તો જ ભણવું છે. પણ હવે શું કરું, મારા ભાભી મારા ઉપર બહુ ખારા થઈ ગયા છે, મને પરણાઈ દીશે. આન કરતાં છે ને મરી જ જવું છે, જીવવું જ નથી મારે.
આ વાડી ઠુકડી છે ને તો કાંઈ લપતો નહીં. આ બકાલું આ બકાલું અત્યારે આમ જો આ છે ને, આ ખૂંટિયાની ધ્યાન રાખવી પડે રેઠિયાર, નક મારું બકાલું સાફ કરી નાખે અંદર ગીરી જાય તો. એટલે આંટો મારવા આવવું પડે વાડીએ. લાય મારી બોન આવી છે, પાછો ઘરે આવેલો જાવ જલ્દી, નકા મારી બહુ છે ને બહુ ખારી છે, એને નકર વેઠ વેઠ જ કરશે. લાય જલ્દી પાછો આવેલો જાવ, કાંઈ દેખાતું જ નથી. હાંજકનું એવું લાગે તો બકાલું ઉતારવું છે.
અહીંયા નથી, આગળ હે, આગળ થોડુંક ઠપકાર.
આયા
હા, આ માજી ગો બોલ કેટલા વાગે કરી જઈએ છે? આમાં પાણી આવતું બંધ થઈ ગયું.
નીકળતી નથી બોલ.
આય મોઢું ન રખાય, હામી આવે તો. એક કામ કર, હજી થોડુંક આગળ ઠપકાય.
આયા
હા, દાબ નીકળ.
નથી નીકળતી. એટલે જાડિયા, આ તો ફૂલડી નહીં, ઓલા મગનાન બોન બહાર ભણે.
હા નીલા, હા પણ ઈલા પાણી તો આપણે બધા અહીંયા ભરી છે, તો એ કુવા બાજુ શા જાય છે?
હાલ તો જાય અહીંયા કેવી કાંઈ પાણી ભરવાનું છે.
હાલ હાલ, કેવી કઈ અહીંયા શા ફરવા જઈ તું?
મારે છે ને મરી જ જવું છે, જીવવું જ નથી. મારા ભાભી છે ને મને પરણાઈ દીશે, મારે પરણવું નથી, મારે લગ્ન ન કરવા, મારે છે ને ભણવું છે. હવે જીવ
હા સોડી,
મૂકી દ્યો, મારે મરી જ જવું છે.
એલી પણ શું થયું તને? શું કામ આ કુવામાં પડે?
એમાં એવું છે, મેં બારમાની પરીક્ષા દીધી ને તો હું બધા વિષયમાં પાસ થઈ, અંગ્રેજીમાં ન પાસ થઈ ને તે મારા ભાભી છે ને મને જેવું તેવું બોલ્યા, મને કે હવે તને ભણાવી નથી, હવે તને પરણાવી દેવી છે, અને મારે પરણવું નથી, મારે ભણવું છે, એટલે મારે મરી જ જવું છે.
હવે આટલી વાતમાં કાંઈ મરવાનું ન હોય. હવે ફરીથી પરીક્ષા દઈ દેવાની મહિના પછી, અને તાર ભાભી તને ખારા થાય છે. હે, હાલીને અમે સમજાઈ દેવી.
હા,
બાકી છે ને આવી રીતના મરવાનું આવતી કોઈ દી.
તો શું કરવું મારે?
હાલ હાલ, તાર ભાભીનો ઘરે જઈને વારો. હાલ.
આ ફૂલીબેન પાણી ભરવા જ્યાં હજી નો આયા. આ નકરી રખડું મુઈ થઈ ગઈ, રખડતી છે ગામમાં, કલાક થઈ.
હાલ હાલ, તમ તારે તને કોણ ખારું થાય છે?
આ માર ભાભી.
એ શું તમે લાગી ગયા હો? આ બિચારી હમણાં મરી જાત કુવામાં પડીને. એક વિષયમાં નપાસ થાય એમાં એટલું બધું સંભળાવવાનું હોય આને?
એ સંભળાવતી નહોતી, એ તો ખાલી મારી ઘરની જવાબદારી હોય એટલે હું ખાલી કહેતી હતી એને.
પણ હાવ આમ ન હોય. આ મરી જાય છે ત્યારે એક તો મા બાપ છે નહીં.
હે, એટલે શું છે આ પછી? શું દાદા
એટલે આ તારી વહુને સમજાય ને કાકા, આ તારી બોન હમણાં કુવામાં પડીને મરી જાત.
કા? હે બોન કા?
ઈ કે છે ને મારા ભાભી નકરા હે ને મને ખારા થા થા કરે હે, નપાસ થઈ એટલે એટલે મરી જાવું મારે.
હે શું લે
ના ના, હું તો ખાલી એને સમજાવતી હતી કે છે ને બધું ઘરનું કામ શીખાય એટલે છે ને હારે છે ને.
મૂંગી ની મર હો, તું કઈ ઓછીની નથી, મને ખબર હતી એટલે જ વાડીએ જલ્દી હું આવ્યો. કાંઈ કહેતી નહીં. હે બોન, પણ તારે આ પગલું શું લેવાનું ભરવું છે? મેં તને કીધું જ ખરા કે પાછી પરીક્ષા દેવાની છે.
એ ભઈલા મારે ભણવું છે, પણ મારા ભાભીએ એમ કીધું કે હવે છે ને તને પરણાઈ જ દેવી છે.
એ કાંઈ પરિણામ તું મૂંગીની જ મરજે, કાંઈ બોલતી નહીં, ઉપર તારી માન કરીએ.
ના ના, હું કાંઈ નહીં બોલું.
તો હા ભાઈ, ઉપાધિ કરીમાં એક વિષયમાં નપાસ થઈશો ને હમણાં મહિના પછી પાછી પરીક્ષા આવશે એટલે દઈ દીજે.
હા
એ
હિંમત ન હારવાની હોય. મેં તને કઈ કીધું બોન?
ના રે ના.
એ દાદા એ સમજાઈ દઈશ. જાઓ જાઓ તમે.
હવે છે ને તમે થોડુંક સમજજો, નકર છે ને આમાં કોકનો જીવ વ્યો જાય અને અબજામાં બેસી જાય ખોટા.
એ હારું, હાલો.
સમજો, મારી બોન રહીને કાંઈ કામ નહીં કરે. બોન કાંઈ કામ ન કરતી, બેસ તમ તાર હું.
હા, તમ તાર હુઈ જાઓ. ફૂલી બોન, મારી ભૂલ થઈ ગઈ, હવે તમ તાર તમને કાંઈ નહીં કહું. આ તો બધું મારે જવાબદારી તો રાખવી પડે ને, એટલે બે ત્રણ શબ્દોમાં મેં તમને સમજાવ્યા.
એ ભાભી હવે બધું જવા દ્યો, જય વાત ને ન સંભાળવાની હોય.
અને સમજો, પાછી પરીક્ષા દેવાની હજી મારે તને ભણાવી નોકરી લેવડાવવાની છે.
સારું. આમ જો ફૂલીબેન, મહિના પછી પરીક્ષા આવે ને, જે નપાસ થયેલા હોય એમાં પાછું ફોર્મ ભરી દેજો અને જાઓ વાસો, મારે તમારી પાસે કાંઈ કામ નથી કરાવવું હો.
એ હો.